નમસ્કાર મિત્રો, આપ સૌનું ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં લાગનારું પ્રથમ સૂર્યગ્રહણ એક મહત્વપૂર્ણ ખગોળીય ઘટના બનવા જઈ રહ્યું છે. આ ગ્રહણ ઓગણત્રીસ માર્ચના રોજ લાગશે અને તેની અસર સંપૂર્ણ બાર રાશિઓ પર પડશે. આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નહીં હોય, પરંતુ એક અદ્ભુત સંયોગ લઈને આવશે, કારણ કે તેના બીજા દિવસથી ચૈત્ર નવરાત્રિની શરૂઆત થશે. આ ગ્રહણ ભારતમાં ક્યાં ક્યાં દેખાશે અને તેની અસર કઈ કઈ રાશિઓ પર પડશે, આ પ્રશ્ન દરેકના મનમાં ઉઠી રહ્યો હશે. ખાસ વાત એ છે કે સૂર્યગ્રહણ પછી છ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમનું નસીબ સંપૂર્ણપણે બદલાવાનું છે. મહાદેવની કૃપાથી આ રાશિઓ પર અપાર ધન, સફળતા અને ઉન્નતિનો આશીર્વાદ વરસવાનો છે. જ્યારે શિવશંકરની કૃપા દૃષ્ટિ કોઈ પર પડે છે, તો તેનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જાય છે અને આ જ પરિવર્તન ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના સૂર્યગ્રહણ પછી કેટલીક વિશેષ રાશિઓના જીવનમાં જોવા મળશે. માતાઓ અને બહેનો, ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ માટે આ ગ્રહણ ખૂબ જ સંવેદનશીલ રહેવાનું છે. ગ્રહણ દરમિયાન કઈ સાવચેતી રાખવી જોઈએ તે જાણવું અત્યંત જરૂરી છે. સાથે જ આપણે એ પણ જાણીશું કે આ સૂર્યગ્રહણનો સૂતક કાળ ક્યારથી શરૂ થશે અને તેની અસર કયા ક્ષેત્રોમાં જોવા મળશે. હવે અમે તમને વિસ્તારથી જણાવીશું કે આ ગ્રહણ કેટલા વાગ્યે લાગશે, ભારતમાં ક્યાં ક્યાં દેખાશે અને તેનો સૂતક કાળ ક્યારથી પ્રભાવી રહેશે. આ સંપૂર્ણ માહિતી મેળવવા માટે જોડાયેલા રહો. પ્રિય ભક્તો, જો તમે પણ મહાદેવની કૃપા મેળવવા માગો છો તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો. તો મિત્રો, વાત એવી છે કે અમારું કામ તો છે સલાહ આપવાનું. અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે તેને માનો કે ન માનો તે તમારી મરજી છે. પણ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માનશો તો તમારું બેડું પાર થઈ જશે. આ વિડિયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, આ વિડિયોમાં અમે વધુ બકવાસ ન કરતા વિડિયો શરૂ કરીએ. ભારતીય સમય અનુસાર આ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ માર્ચ મહિનામાં લાગવા જઈ રહ્યું છે. ચાલો જાણીએ કે ગ્રહણનો સમય અને સૂતક કાળ ક્યારે છે. આ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ લાગવા જઈ રહ્યું છે.
આ એક આંશિક સૂર્યગ્રહણ હશે, જેની અસર વિશ્વભરમાં રહેશે. ભારતીય સમય અનુસાર વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ ચૈત્ર માસની અમાવસ્યા તિથિએ થશે. વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચના રોજ બપોરે બે વાગીને બે મિનિટ વાગ્યે શરૂ થઈને સાંજે છ વાગ્યા સુધી રહેશે. ભક્તો, ગ્રહણની કુલ અવધિ લગભગ ચાર કલાકની હશે. સૂર્યગ્રહણના સૂતક કાળનો સમય જણાવીએ તો, જ્યારે ગ્રહણ શરૂ થાય છે તેના કેટલાક કલાક પહેલા સૂતક કાળ શરૂ થઈ જાય છે, જે ગ્રહણની સમાપ્તિ સાથે પૂરો થાય છે. જ્યાં ચંદ્રગ્રહણનો સૂતક કાળ નવ કલાક પહેલા શરૂ થઈ જાય છે, ત્યાં સૂર્યગ્રહણનો સૂતક કાળ ગ્રહણ લાગવાના બાર કલાક પહેલા શરૂ થઈ જાય છે. હવે વાત કરીએ કે આ સૂર્યગ્રહણ ભારતમાં ક્યાં ક્યાં દેખાશે. શું આ સૂર્યગ્રહણ નજરે પડશે? તે પહેલા અમે તમને બધાને જણાવી દઈએ કે બાર કલાક પહેલા સૂતક કાળ લાગી જાય છે. આ દરમિયાન ધર્મકર્મના કાર્યો થતા નથી. પ્રિય ભક્તો, ગર્ભવતી મહિલાઓએ સૂતક કાળથી ગ્રહણ સુધી ખૂબ સાવચેત રહેવું જોઈએ. સૂર્યગ્રહણ ભારતમાં નજરે નહીં પડે, તેથી સૂતક પણ માન્ય નહીં રહે. પરંતુ બાર રાશિઓમાંથી છ એવી રાશિઓ છે જેના પર તેની અસર સંપૂર્ણપણે રહેશે. માતાઓ બહેનો, અમે તમને એ પણ જણાવીશું કે ભારતમાં આ ક્યાં ક્યાં દેખાશે. પરંતુ તે પહેલા અમે જાણી લઈએ કે આ સૂર્યગ્રહણ પછી કઈ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ પછી આ રાશિવાળાઓનું ભાગ્ય ચમકવાનું છે. અમે તમને બધાને જણાવી દઈએ કે ભગવાન શિવ આ બાર રાશિઓમાંથી કેટલીક રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. ભક્તો, જેનાથી હવે આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે અને આ રાશિવાળાઓના જીવનમાં ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ આવશે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. પ્રિય ભક્તો, તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કી છે જેમને ભગવાન શિવ ખૂબ જ જલ્દી ખુશખબર આપવાના છે? તે રાશિવાળાઓનું જીવન હવે બદલાવા જઈ રહ્યું છે. આ વિડિયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તેથી તમે લોકો આ વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ. આ વિડિયોને બિલકુલ પણ મિસ ન કરો, કારણ કે આ વિડિયો આ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. કારણ કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ આ રાશિઓનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે.
ભક્તો, વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો, જેથી ભગવાન શિવનો આશીર્વાદ તમને સીધો જ પ્રાપ્ત થઈ શકે અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન શિવનો આશીર્વાદ હવે મળવાનો છે. અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. ચાલો શરૂ કરીએ. પ્રિય ભક્તો, જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંથી એક નામ ભગવાન શિવનું પણ આવે છે. ભગવાન શિવ જે વ્યક્તિ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ મુશ્કેલી નથી આવતી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને જ દંડ આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. આ રાશિવાળાઓના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવ હવે આ રાશિવાળાઓ પર પોતાની અપાર કૃપા વરસાવવાના છે. હા ભક્તો, આ અસરથી આ રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા આ રાશિવાળાઓ પર થવાની છે. ભગવાન શિવની કૃપાથી આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ રાશિવાળાઓને ભગવાન શિવના આશીર્વાદથી તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. પ્રિય ભક્તો, જે ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શિવની કૃપા થવાની છે. તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પ્રથમ રાશિ આવે છે તે રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા પર ભગવાન શિવની અપાર કૃપા દૃષ્ટિ રહેશે, જેનાથી તમને ધનલાભની પ્રાપ્તિ થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ ભક્તો, મકર રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં તરક્કી મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માગે છે કે પઢવા માગે છે તે લોકોને વિદેશમાં નોકરી અને શિક્ષણની સંભાવના બની રહી છે. સાથે જ આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે તેમના વેપારમાં વધુ નફો થવાની સંભાવના બની છે.
તમે તમારા બધા કાર્યોને સફળતાપૂર્વક પૂરા કરશો. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ પર બની રહી છે, જેનાથી તમારા જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે અને તમને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ મળવાની છે, જેનાથી મકર રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. હા પ્રિય ભક્તો, આ યાદીમાં જે આગલી રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. હા ભક્તો, ભગવાન શિવ તમારા પર ખૂબ પ્રસન્ન છે. તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મેષ રાશિવાળાઓ, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે અને ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસરો પ્રાપ્ત થવાના છે. તે અવસરોને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે જે પણ તમારા કાર્યો અટકેલા હતા તે હવે સમયસર પૂરા થવા લાગશે. તમને જણાવી દઈએ કે જે પણ કાર્ય તમે શરૂ કરવા માગો છો તે કાર્યને પણ તમે સફળતાપૂર્વક કરી શકશો. હા પ્રિય ભક્તો, ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધનલાભ પ્રાપ્તિના અનેક અવસરો મળશે. તમારા ઘર પરિવારમાં ખુશહાલ વાતાવરણ રહેશે. સાથે જ તમારા કારોબારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનક ધનલાભ પ્રાપ્તિની સંભાવના બની રહી છે. જો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો તે યોજના તમારી ચોક્કસ સફળ થશે. ભક્તો, ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળાઓ પર બની રહી છે. સમય હવે તમારી સંપૂર્ણતા તરફ છે. સમયનો તમે પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. હા પ્રિય ભક્તો, આ યાદીમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ખૂબ જ જલ્દી તમને કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. ભક્તો, તમે કરેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે. તમારા અટકેલા કાર્યો હવે પૂરા થશે. સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે.
હા, પ્રિય ભક્તો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કાર્યો પૂરા થશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ મુશ્કેલીઓ છે તે બધી મુશ્કેલીઓ દૂર થશે. સાથે જ જે પણ કાર્યો તમારા વર્ષોથી અટકેલા હતા તે કાર્યો હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિવાળાઓ પર બની રહી છે. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે તમારી સફળતાઓનો ઝંડો ગાડશો, જેનાથી દુનિયા હવે તમારો જલવો જોશે. કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. હા ભક્તો, આ યાદીમાં જે આગલી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. પ્રિય ભક્તો, ભગવાન શિવની કૃપા આ સમયે તમારા જીવનમાં વિશેષ રૂપે બની રહી છે. તમને ન માત્ર લાભ પ્રાપ્ત થશે, પરંતુ વેપારમાં પણ અણધારી વૃદ્ધિ જોવા મળશે. જે લોકો નોકરીમાં કાર્યરત છે તેમને પદોન્નતિ અને પગારમાં વૃદ્ધિ મળવાની સંપૂર્ણ સંભાવના છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોતા હોય તેમના માટે પણ આ સમય અનુકૂળ સાબિત થશે. ભગવાન શિવની અપાર કૃપાથી તમારું ભાગ્ય હવે પ્રબળ થઈ રહ્યું છે. વ્યવસાય કરનારાઓ માટે આ સમય અત્યંત શુભ રહેશે. વેપારમાં સફળતાના નવા દ્વાર ખુલશે, જેનાથી ધનલાભના ઘણા અવસરો મળશે. જે લોકો સંતાનસુખની ઈચ્છા રાખે છે તેમના માટે આ સમય સુખદ સમાચાર લાવશે. પરિવારમાં આનંદ અને પ્રેમનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા તમારા કદમ ચૂમશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના સફળ થશે. ભગવાન શિવની અસીમ કૃપાથી તમારી સમસ્ત ઈચ્છાઓ પૂરી થશે અને જીવનમાં ધન, સમૃદ્ધિ અને સફળતાનો આગમન થશે. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ અને લાભકારી રહેવાનો છે. તમને સમાજમાં માનસન્માન મળશે અને તમારી પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. તમને ઘણા એવા નવા અવસરો મળશે જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. ધનલાભની સંભાવનાઓ પણ પ્રબળ થશે અને વેપારમાં તરક્કી થશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, જેનાથી માનસિક શાંતિ રહેશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે પણ આ સમય શાનદાર રહેશે. પદોન્નતિ અને પગારમાં વૃદ્ધિના યોગ બની રહ્યા છે.
આ ઉપરાંત જે લોકો વેપારમાં છે તેમને મોટો લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. સંતાન સુખની પ્રાપ્તિ થશે, જેનાથી પરિવારમાં ખુશીઓનો સંચાર થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે અને તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. ધનુ રાશિના જાતકો માટે પણ ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યો છે. તમને જલ્દી જ કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારી મહેનત રંગ લાવશે અને અટકેલા કાર્યો પૂરા થશે. પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે, જેનાથી આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. ધન સાથે જોડાયેલી બધી સમસ્યાઓ સમાપ્ત થશે અને તમને આર્થિક રૂપે મજબૂતી મળશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ લાભકારી સાબિત થશે. પગારમાં વૃદ્ધિ અને પ્રમોશનના યોગ બની રહ્યા છે. વેપારીઓને પણ સારો લાભ થશે અને નવા રોકાણના અવસરો મળી શકે છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારાઓને પણ શુભ સમાચાર મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી ધનુ રાશિના જાતકોના જીવનમાં હવે અપાર ખુશીઓ આવશે, જેનાથી તેમનું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શશે. કુંભ રાશિના જાતકો માટે પણ આ સમય અત્યંત શુભ છે. ભગવાન શિવ તમારા પર પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓની બહાર આવવાની છે. કોઈ મોટી ખુશખબર તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. તમારી મહેનતનું ફળ હવે મળવાનું છે અને અટકેલા કાર્યો પૂરા થશે. વેપારમાં ઉન્નતિ થશે અને નોકરીમાં પણ સફળતા પ્રાપ્ત થશે. જે લોકો વેપાર કરી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ લાભકારી રહેશે. વેપારમાં દિવસે દુગણી અને રાતે ચોગણી વૃદ્ધિ થશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે અને પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનચાહી નોકરી મળવાની સંભાવના છે. અટકેલું ધન પણ પાછું મળશે અને તમારા અધૂરા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે. મિથુન રાશિના જાતકો માટે પણ આ સમય અત્યંત શુભ રહેવાનો છે. ભગવાન શિવની કૃપાથી તમારી બધી મુશ્કેલીઓ સમાપ્ત થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. નોકરીમાં તરક્કી થશે અને પગારમાં વૃદ્ધિ થશે. વેપારીઓને અણધાર્યો લાભ મળશે, જેનાથી આર્થિક સ્થિતિમાં મજબૂતી આવશે. સંતાનસુખની પ્રાપ્તિ થશે અને પરિવારમાં ખુશીઓની લહેર દોડશે. જે લોકો નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય અત્યંત અનુકૂળ રહેશે. આ સમયે કરેલા પ્રયાસો ચોક્કસ સફળ થશે.
ભગવાન શિવના આશીર્વાદથી તમારા જીવનમાં અપાર ખુશીઓનું આગમન થશે અને તમારું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શશે. પ્રિય ભક્તો, આ બધી રાશિઓ માટે સૂર્યગ્રહણ પછી ભાગ્યમાં મોટા બદલાવ જોવા મળશે. ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં નવા અવસરો આવશે, જે તમને સફળતા અને સમૃદ્ધિ પ્રદાન કરશે. આ સૂર્યગ્રહણ યુરોપ, આફ્રિકા, અમેરિકા અને અન્ય ઘણા ક્ષેત્રોમાં દેખાશે. જો કે ભારતમાં તેની અસર જ્યોતિષીય રૂપે આ રાશિઓ પર પડવાની છે. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો અને તેમની કૃપા મેળવવા માંગો છો, તો શ્રદ્ધા અને વિશ્વાસ સાથે માતા લક્ષ્મીની આરાધના કરો. ભગવાન શિવ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં અપાર ધન, સમૃદ્ધિ અને ખુશીઓનું આગમન થશે. પ્રિય ભક્તો, જો આ માહિતી તમને સારી લાગી હોય તો તેને બીજા સાથે શેર કરો અને તમારા વિચારો અમને કમેન્ટમાં જરૂર જણાવો. ભગવાન શિવ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા રહે. જય શિવ શંકર, જય લક્ષ્મી માતા.